કાકા, ભાઈ, જોબ કરવા વાળો જે વર્ગ છે એ આખી જિંદગી જોબ જ કરે છે, બીજું કશું જ નથી કરી શકતો, એ તમે સ્વીકારો છો?
હા. હા, 100%. મેં આખી જિંદગી જોબ જ કરીને યાર, ગભરાઈ ગભરાઈને જીવાનું યાર, બીજું હું.
કેમ એવું કહો છો?
નોકરીની ખાસિયત છે, ના ભૂખ્યા રહેવા દે, ના અમીર થવા દે.
શું?
ના ભૂખ્યા રહેવા દે, ના અમીર થવા દે, એવી ગાડીમાં લઈ લે જે જુવાનીમાં બેસાડી દે ને ડોહા થાય એટલે ઉતારી દે.
હા હા, વાહ.
ઇન્વેસ્ટમેન્ટમાં પણ લોચા.
કેમ?
સંતોષ જ નહીં આપણને. એક તો શેર બજાર હમજ ના પડતું હોય, અને હમજ પડતું હોય એમાં પણ જો કેવું થાય, ખરીદી કરશો તો ઘટશે, વેચશો તો વધશે.
હું સાચી વાત છે.
સ્ટોપ લોસ રાખશો તો કપાત થશે, પ્રોફિટ બુક રાખશો તો અફસોસ થશે, લોસ બુક રાખશો તો પસ્તાવો થશે, અને કંઈ નહીં કરો તો એવું લાગશે કે બધા કમાય છે ને હું જ રહી ગયો. કઈ નહીં લા, જીવનમાં મિત્રો કમાવો, સુખ શાંતિ કમાવાની, કુટુંબ કમાવાનું.
બરાબર.
મેં તો ઘણા એટલા ગરીબ જોયા છે કે જેની પાસે પૈસા સિવાય કંઈ જ નહીં.
વાહ વાહ વાહ, લાયા લાયા કાકા.
તારે.
કાકા.